નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની તૈયારી જોરશોરથી તમામ પક્ષો કરી રહ્યા છે, ત્યારે મતદારોમાં પણ અનેરો એવો ઉત્સાહ છે. મતદારોનો ઉત્સાહ વધારવા માટે ભારતના ચૂંટણી પંચે તેમના દ્વારા પણ વિભિન્ન કાર્યક્રમોનું આયોજનની તાકીદ કરવામાં આવી છે. તેને લઈને તમામ જે કાર્યક્રમો છે તે કાર્યક્રમો થઈ રહ્યા છે. અવેરનેસના જે કાર્યક્રમો છે મતદારોના તે થઈ રહ્યા છે. ત્યારે આજે નો your polling સ્ટેશનનું પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મતદારોને પડતી જે મૂંઝવણ છે એ મૂંઝવણનું ત્યાં અંત આવી શકે તેવી રીતનો આ કાર્યક્રમ છે. જેવી રીતનો અનેકો એવા મતદાન મથકો છે, જ્યારે મતદારો મતદાન કરવા જાય છે ત્યારે કયા ક્રમાંકમાં અને ક્યાં તેમનો નંબર છે તે તેમને ખ્યાલ નથી હોતું. ત્યારે અત્યારે નેશનની ટીમ અત્યારે આવી પહોંચી છે. 144 રાવપુરા વિધાનસભાનું મતદાર વિભાગ છે, ત્યાં આવી પહોંચી છે અને આપણે જે બીએલઓ છે, જે બૂથ લેવલ ઓફિસર છે, તેમને પૂછીશું કે કેવી પ્રકારની મૂંઝવણ લઈને જે મતદારો છે તેમના ત્યાં આવતા હોય છે. શું કહેશો, કેવા કેવા પ્રકારની મૂંઝવણ મતદારોમાં હોય છે, તમે કેવી રીતે તેને સોલ્વ કરો છો?
ચૂંટણી પંચ દ્વારા જે આજે નો your polling સ્ટેશનનું જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તે અંતર્ગત જેટલા બી મતદારો છે આ વિસ્તારમાં, એમનો ક્રમાંક શું છે, એમનો કયા રૂમમાં એમનો ભાગ શું છે, એ તમામ માહિતી અહીંયાથી આપવામાં આવે છે. એટલે ઘણી વખત મતદારો આવે છે પણ એમને કયા રૂમમાં અને કયો ભાગ હોય છે એમને મૂંઝવણ હોય છે. જે અહીંયાથી અમે અમારી પાસે જે યાદી છે તે મુજબ અમે તેમને ભાગ નંબર અને એમની ક્રમાંક એ યાદીમાંથી જોઈને તેમની મૂંઝવણ અમે સોલ્વ કરવાનો પ્રયાસ કરીએ છીએ.
ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ તો જેટલા પણ મતદારો અહીંયા આવે છે તો પુરાવાનો પણ તે વખતે તેમને એ જોઈતા કે કેવા પ્રકારના પુરાવા તેમને જોડે લઈને આવવાનું હોય છે. જો મતદાર યાદીમાં તેમનું નામ નથી કે એમને એમનું નામ જોવાનું હોય તો એ કયા પુરાવા એ લઈ આવી શકે?
એમનું જે વોટર આઈડી કાર્ડ છે એ અથવા તો એમની પાસે જે આધાર કાર્ડ છે, કેમ કે અમારી પાસે બીએલઓની એપ છે, તો એ આવે અને એમની પાસે ન હોય તો બી અમે નામથી સર્ચ કરીને એમને અમે ભાગ અને ક્રમાંક અમે જણાવી શકીએ છીએ.
ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ તો જે લેડીઝ છે તે લોકો ભાઈ મેરેજ પછી જ્યારે એમનું પેલું નામ ટ્રાન્સફર કરવાનું આવે કે વિસ્તાર તેમનો બદલાઈ જતો હોય, પણ આવી રીતની વસ્તુ લોકસભાના ઇલેક્શનમાં તો એ નથી. તો આ ઇલેક્શન માટે ખાસ કરીને તેમને શું ધ્યાન રાખવું જોઈએ?
હમણાં તો હાલ જે યાદી છે તે મુજબ હવે જો એમને જો ટ્રાન્સફર કે એવું થયું હોય તો હવે ઇલેક્શન પછી તેઓ એ કામગીરી બીએલઓ લેવલે અથવા તો ત્યાં વિધાનસભા જે કચેરી છે ત્યાં જઈને ટ્રાન્સફરનું પ્રોસિજર કરાવી શકે છે.
લોકસભા ઇલેક્શન માટે શું જરૂરી છે કે અત્યારે જે કોઈ વિસ્તારમાં બરોડા સમગ્ર વડોદરા એના અત્યારે તેમનું જ્યાં નામ હશે ત્યાં તેમને કરવું પડશે?
હા, એ આવી શકે છે. હા, હમણાં હાલ જ્યાં યાદીમાં એમનું નામ હશે ત્યાં જ જવું પડશે, કેમ કે યાદીમાં નામ ન હોય ત્યાં આગળ એ લોકો વોટિંગ નહીં કરી શકે.
કેવી રીતે શોધવામાં આવે છે? જે પ્રમાણે તમે કીધું કે તમારા પાસે બીએલઓ એપ તમને આપવામાં આવી છે, તો ધારો કે કોઈ ઉમેદવાર કે કોઈ મતદાર તમારા ત્યાં આવે છે કે તમને કહે છે કે ભાઈ, મારા ત્યાં મારું નામ જોવા નથી મળી રહ્યું, તો આ તમે કેવી રીતે એને એ કરો છો?
અમારી પાસે બીએલઓ એપ દ્વારા અમે જેટલા બી વોટર્સ છે, આ રીતની યાદી આપી છે. તો મારી પાસે જિલ્લા મારા ભાગમાં એક 1123 વોટર્સ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે નેમ દ્વારા અથવા એપિક નંબર દ્વારા ગમે તે ફાધર નેમ છે, સરનેમ છે, એ તમે અહીંયા સર્ચ કરશો. ફોર એક્ઝામ્પલ, આપણે જાધવ સર્ચ કરીએ છીએ અહીંયા, તો એ પ્રમાણે અહીંયા એમના નામ ડિસ્પ્લે થઈ જશે. તો એ પ્રમાણે એમના જેટલા પણ વોટર્સ, જેટલા પણ એમના રિલેટિવ્સ છે, એ બધાના આવી જશે ને તે અમે ત્યાંથી એમને કહી શકીશું કે તમારો ભાગ આ છે. જે રીતના આ શ્યામા કેમકર છે, તો એમનો ભાગ નંબર અહીંયા દર્શાવેલો છે કે 2 નંબર. એમનું ઉંમર, એમનું નામ બધું અહીંયા ડિસ્પ્લે થઈ જાય છે એમના મોબાઈલ નંબર સાથે.
તો ઇન્સ્ટન્ટલી એટલે એ જાણી શકશે.
તો એમને જણાય છે, જાણી શકે છે. માં ભલે એ કશું વોટર આઈડી લઈને આવ્યા હોય કે ના આવ્યા હોય, અહીંયાથી અમે કહી શકીએ છીએ.
તો જે પ્રમાણે બીએલઓ છે તે બીએલઓ દ્વારા જે સમગ્ર માહિતી આપવામાં આવી છે કે જે મતદારો તેમના ત્યાં આવે છે, જે મૂંઝવણ તેમના પાસે હોય છે કે ક્યાં તેમનો ક્રમાંક નંબર છે અને ક્યાં તેમને વોટ કરવાનો છે, તેની તમામ પ્રકારની જે માહિતી છે, તેમની જે મૂંઝવણ છે તે મૂંઝવણ બીએલઓ દ્વારા તે દૂર કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે તે દૂર કરવામાં આવશે. તેમના પાસે જે એપ છે તે એપના માધ્યમથી તે લોકો પોતાના જે સરનામા છે સાથે તે તેમનો જે નામ છે તેના દ્વારા તે લોકો જાણી શકશે કે કેવી રીતે ક્યાં અને કયા ક્રમાંકમાં અને કયા તેમને ખંડમાં તેમને આ વોટ કરવાના છે. ત્યારે લોકસભાને લઈને મતદારોની સહભાગી વધે તેના હેતુસર ભારતના ચૂંટણી પંચના સૂચના મુજબ વડોદરા જિલ્લા મતદાર જાગૃતિ અભિયાન ઠેર ઠેર ચાલી રહ્યું છે. ત્યારે આગામી ચૂંટણીમાં મતદાન વધે તેવા અનેરો એવા પ્રયાસો ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યા છે અને જુદા જુદા એવા કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવે છે. આ જ કાર્યક્રમના માધ્યમથી તમે તમારા મતદાન જે મતદાન મથક છે તેને જાણી શકશો. ત્યારે આવી અનેરો એવા કાર્યક્રમો ચૂંટણી પંચ દ્વારા તો કરવામાં આવી રહ્યા છે, સાથે જે બીએલઓ છે તેમના દ્વારા પણ જેટલા પણ મતદાન કરવા માટે લોકો આવશે અને તે લોકો પાસે જો પુરાવા નહીં હોય તો તે ઇન્સ્ટન્ટલી તે જાણી શકશે કે તેમને કયા ક્રમાંક ને કયા વર્ગખંડમાં તેમને જઈને તે મતદાન કરવું છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.